નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં વિશ્વકર્મા દેવની જન્મ જયંતી ઉજવાઈ. સમગ્ર બ્રહ્માંડનું નિર્માણ કરનાર વિશ્વકર્મા દેવની જન્મ જયંતી મહાસુદ તેરસના દિવસે ઉજવાય છે. આપણા દેશમાં કડિયા, ગુજર, સુથાર, પંચાલ, લુહાર, સુથાર, સોમપુરા, પ્રજાપતિ, સોની વગેરે લોકો ભાવથી જન્મજયંતી ઉજવે છે. વિશ્વકર્મા દેવ અસ્ત્ર, શસ્ત્ર અને યંત્રના અધિષ્ઠાતા છે. વિરાટ વિશ્વકર્મા દેવના દેવને પૃથ્વી ઉપર પૃથ્વી નામના રાજા લાવ્યા હતા. તે દિવસથી તેમનો પ્રાગટ્ય દિન એટલે વિશ્વકર્મા જયંતી હૃદયમાં લુહાર સુથારની વાડીમાં વિશ્વકર્મા દેવની પ્રતિમાનું પૂજન, મહાઆરતી તથા વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવેલ. હળવદ તાલુકાના આશરે નવસોથી પણ વધારે લુહાર સુથાર એકત્રિત થઈ આ ઉજવણી કરેલ. જ્ઞાતિના અગ્રણી પ્રમુખ કાંતિલાલભાઈ મોતીલાલભાઈ કવૈયા, ઉપપ્રમુખ વિનોદભાઈ રાઠોડ, મંત્રી મહેશભાઈ પંચાલ, નટુભાઈ કવૈયા, રાજેશભાઈ પિત્રોડા, ભરતભાઈ રાઠોડ, જયંતિભાઈ સોલંકી, અશ્વિનભાઈ સોલંકી, હરેશભાઈ કવૈયા, દિલીપભાઈ હંસોરા, પ્રકાશભાઈ સુરેશભાઈ રાઠોડ વગેરે જહેમત ઉઠાવેલ. આ પ્રસંગે ઘાટીલાના મૂળ મોરબીના સુરેશભાઈ ગોરધનભાઈ હળવદ વાડીમાં મોટું દાન કરતા તેમનું ફૂલહારથી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ. આ પ્રસંગે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ. શોભાયાત્રામાં હળવદ પોલીસે બંદોબસ્ત જાળવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.